હા, હા, કંઈ વાંધો નહીં, પણ તમે તપાસ કેટલી કરી તો કેવો અમને. આ વિદ્યાર્થીઓને જણાવો કે પોલીસ સ્ટેશને અમે 11 તારીખે તમને અરજી આપી. ના, ના, અમારા વિદ્યાર્થીઓને તમે જણાવો કે તમારી તપાસ કેટલે આવી? અમારા વિદ્યાર્થીઓને ઓરિજિનલ ડોક્યુમેન્ટ મળશે કે કેમ? અમારા વિદ્યાર્થીઓને સ્કોલરશીપ મળશે કે કેમ? અમારા વિદ્યાર્થીઓને પરીક્ષા આપવા દેવામાં આવશે કે કેમ? અમારા વિદ્યાર્થીઓને કોચિંગ તાલીમ મળશે કે કેમ? એ તમે પહેલાં જવાબદારી લો, પછી જ અમે અહીંથી ધરણા પર ઉઠવાના છે. અમારા વિદ્યાર્થીઓના માતા પિતાએ ખેતી કરી, મહેનત મજૂરી કરી, 2,97,000 ફી ભરી, છતાં 3 વર્ષ દરમિયાન કોઈ જાતના કોચિંગ આપવામાં નથી આવ્યું, કોઈ જાતની પ્રેક્ટિકલ કે કોઈ જાતના પ્રોફેસરો પણ એમને તાલીમ આપવા નથી આવ્યા. આ વિદ્યાર્થીઓએ કોલેજ સુદ્ધા જોઈ નથી, યુનિવર્સિટી સુદ્ધા જોઈ નથી. તો સ્કોલરશીપ સરકાર આપવા માગે છે કે કેમ? એમની તાલીમ આપીને, કોચિંગ આપીને અમારા વિદ્યાર્થીઓને GNMની સર્ટી આપવા માગે છે કે કેમ? અને અમારા વિદ્યાર્થીઓના ઓરિજિનલ ડોક્યુમેન્ટ આપવા માગતા છો કે કેમ? એનો ખુલાસો અહીંયા થશે, પછી જ ચૈતર વસાવા અને બધા સ્ટુડન્ટો અહીંથી ઊભા થશે.